જૂનાગઢની ગિરનાર તળેટીમાં મહાશિવરાત્રીના પાવન પર્વે ભવનાથ મહાદેવના મંદિરે ભાવિકોનું ઘોડાપૂર ઉમટ્યું. જૂનાગઢનો ઐતિહાસિક આ મેળો આ વર્ષે રેકોર્ડ બ્રેક કરી રહ્યો છે. છેલ્લા ચાર દિવસની અંદર અંદાજે સત્તર લાખ ભાવિકો આ મેળાની અત્યાર સુધી મુલાકાત લઈ ચૂક્યા છે. વહેલી સવારથી જ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે પહોંચ્યા છે. ત્યારે ભવનાથ મહાદેવ મંદિરમાં વિશેષ પૂજા અર્ચના અને મહાઆરતીનું આયોજન કરાયું છે. આજે રાત્રે મેળાનું મુખ્ય આકર્ષણ એવી નાગા સાધુઓની ભવ્ય રવાડી નીકળશે. મધ્યરાત્રિએ મૃગીકુંડમાં શાહી સ્નાન બાદ ભવનાથ મહાદેવની મહાઆરતી સાથે મેળાની પૂર્ણાહુતિ થશે.
આજે મહામાસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિ એટલે કે મહાશિવરાત્રિ અને જુનાગઢની જે ગિરનાર તળેટીમાં ભવનાથ મહાદેવ મંદિર ખાતે આજે વહેલી સવારથી જ ભાવિકો છે એ દર્શનાર્થે ઉમટી પડ્યા છે. ચાલુ વર્ષે એક જે કહી શકાય કે રેકોર્ડ બ્રેક જે આંકડો છે એ સામે આવ્યો છે. જે ચાર દિવસનો જે મેળો છે એ મેળામાં સત્તર લાખથી વધુ ભાવિકો છે એ ઉમટ્યા હોવાની એક જે તંત્ર છે એમના દ્વારા એક અંદાજ લગાવવામાં આવ્યો છે. આજે વહેલી સવારથી ભાવિકો છે એ ભવનાથ મહાદેવ મંદિરના દર્શન કરી રહ્યા છે. જે મૃગીકુંડના દ્રશ્યો છે કે આજે મધ્યરાત્રિએ અહીંયા મૃગીકુંડમાં જ સાધુ સંતો છે એમનું જે નાગા સાધુઓ છે એમનું શાહી સ્નાન થશે અને ત્યારબાદ મેળો છે એની વિધિવત રીતે પૂર્ણાહુતિ થશે. આજે મહાશિવરાત્રીનો મહાપર્વ અને વહેલી સવારથી ભાવિકોમાં એક ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ભગવાન ભોળાનાથના દર્શને લાખો ભાવિકો છે એ ઉમટી રહ્યા છે. Sagar Thakar, news capital, Junagadh.